બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં વ્યાજખોરો બન્યા બેફામ, વધુ એક નોંધાઈ ફરિયાદ. દિયોદરમાં વ્યાજખોરના ત્રાસથી કંટાળી યુવકે ઉંદર મારવાની દવા ગટગટાવી, પોલીસ તપાસનો ધમધમાટ. 4 વર્ષ અગાઉ વ્યાજે 3 લાખ લઈ 5 લાખ ભર્યા હોવા છતાં વીસીના પૈસા પણ પડાવી લીધા. દિયોદરમાં વ્યાજખોરના ત્રાસથી કંટાળી જઈ એક યુવકે ઉંદર મારવાની ઝેરી દવા પી લેતા બેફામ બનેલા વ્યાજખોર ગામના ઈસમ સામે દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જે મામલે દિયોદર પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. દિયોદર ખાતે પૂર્ણિમા સોસાયટીમાં રહેતા બિલાલ મેમણ નામના યુવકે 4 વર્ષ અગાઉ પૈસાની જરૂર હોય એક જ સોસાયટીમાં રહેતા વ્યાજખોર આરિફ મેમણ પાસેથી 10 ટકાના વ્યાજે 3 લાખ રૂપિયા લીધા હતા, જેમાં ફરિયાદીએ 10% પ્રમાણે 2 વર્ષ સુધી વ્યાજ ચૂકવ્યું, જેમાં મૂડીના રૂપિયા માટે આરોપી પાસે ફરિયાદીએ વીસી ચાલુ કરાવી હતી, જેમાં આરોપીએ 2 લાખ રૂપિયા પણ મજેરે લીધા હતા અને અન્ય 5 લાખ રૂપિયા પણ પડાવી લીધા હોવાનો આક્ષેપ કર્યો હતો. જેમાં ફરિયાદીએ વારંવાર આરોપી આરિફ મેમણ પાસે પૈસાની માંગણી કરતા આરોપીએ પૈસા ના આપી ધાકધમકી આપતા ફરિયાદી બિલાલ મેમણે આરોપીના ત્રાસથી કંટાળી જઈ ઉંદર મારવાની ઝેરી દવા પીધી હતી, જેમાં બેભાન થયેલ યુવકને સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવેલ હતો. જે અંગે ફરિયાદીએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે આરોપી આરિફ મેમણ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદીના આક્ષેપ કર્યા છે કે આરિફ મેમણ માથાભારે અને તેની ચાલ ચલન જ સારી ન હોવાનો એક મહિલા સાથેનો અશ્લીલ વિડીયો વાયરલ થયો અને 10% વ્યાજ વસૂલી રહ્યો છે, જેમાં હું એનો ભોગ બનતા આખરે આરિફ મેમણના ત્રાસથી કંટાળી દવા પીવાનો વારો આવ્યો છે. એવા પ્રકાશ ગોસ્વામી દિયોદર સાથે પ્રતાપજી ઠાકોર.
મારું નામ બિલાલભાઈ મેમણ. હું પૂર્ણિમા સોસાયટીમાં રહું છું. આથી મેં ફરિયાદ આપેલી છે દિયોદર પોલીસ સ્ટેશનમાં કે આજથી ચારેક વર્ષ અગાઉ અમારી સોસાયટીમાં રહેતા આરીફભાઈ રસુલભાઈ મેમણ, જેમની પાસેથી મેં 3 લાખ રૂપિયા વ્યાજે 10% લીધેલા, જેનું બહુ ભારે વ્યાજ 10% વ્યાજ આપેલું, મહિને 30-30 હજાર રૂપિયા વ્યાજ આપેલું, જેનું 2 વર્ષ સુધી મેં 7-8 લાખ રૂપિયા વ્યાજ ભરેલું. જે બાદ મારી પોઝિશન વ્યાજ ભરવાની ના હોતા મેં સમાજમાં ડ્રોનું આયોજન કરેલું. એમાં આયોજન કર્યા પછી મેં 3 લાખ રૂપિયા પોતાની મૂળ રકમ પરત કરેલી. મૂળ રકમ પરત કર્યા પછી પોતાના પણ વીસીમાં 8 નામ હોય, જે વીસીમાં પોતાને બાકી રહેલા 7 નામ લાગી ગયેલા, એક નામ બાકી રહેલું, જેના પોતાને બાકી રહેલા 7 લાખ ભરવાના નીકળતા તેમાંથી 2 લાખ પોતાના લાગવાના બાકી હતા. બાકીના 5 લાખ ભરવાના પોતે ભરતા નહીં અને મારા વીસીના પૈસા મારે બીજાને આલવા પડેલ, જે મને એમ કહેલ કે વ્યાજના તારા બાકી છે એમ કરી લઈ લીધેલા, જે મારા પૈસા મને પાછા અપાવો એવી મારી અપેક્ષા છે કે 5 લાખ રૂપિયા વીસીના એને ખોટે ખોટા લઈ લીધા છે મારી પાસેથી. અને ત્યારબાદ મેં વીસીની 5 લાખની ઉઘરાણી કરતા મને ધાક ધમકીઓ અને મારવાની ધમકીઓને જીવતી ધમકીઓ હાલતા રાતના 12-12 વાગે ફોન કરીને મને ઓફિસે બોલાવી અને કોઈને કહીશ તો તને મારી નાખીશ ને આવી બધી ધમકીઓ હાલતા. આરીફભાઈની તમે ચાલ જગત તો પણ સારી નથી. આરીફભાઈને તમે આ 2-4 મહિના પહેલાં જે વાત આ મીડિયા સોશિયલ મીડિયામાં એની વાત થયેલી છે તમે જોઈએ છે, કે આરીફભાઈની ચાલચલન પણ સારી નથી અને પોતાના પાસે પૈસો છે અને પૈસાનો પાવર છે, તેના કારણે ઘણા લોકોને અમારા જેવા ગરીબોને એને દબાયેલા છે, પણ પોતાના પાવરના કારણે કોઈ એને સામે બોલી શકતું નથી. મારી પણ બોલવાની ક્ષમતા હોય નહીં. મેં આ દવા પીવાનું પગલું ભર્યું હતું, ત્યારબાદ મેં ફરિયાદ આપેલી.